છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પાલા ગામે વિશ્વનાથ ગુરુ મહારાજના મંદિરના તાળા ખોલવા માટે સંતો અને ભક્તોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. Story report by Imran Sindhi, Chhota Udepur.
પાલા મંદિરનો વિવાદ એ છે કે અમોને એક જ વાંધો છે, પાલા મંદિરના દરવાજા ખોલે અને ગુજરાતની અંદર જેટલા પણ વિશ્વનાથ મહારાજના ભક્તો છે સર્વે ભક્તોને સેવાનો લાભ મળે અને બધાને આરતીનો લાભ મળે એ જ માંગ છે. અને અવધૂત મુનિ મહારાજ એક અમારું વર્ષોથી ચાલી આવતું એક કાર્યક્રમ હતું, એ કાર્યક્રમ પણ બંધ કરાવી નાખ્યું છે ગોકુળ આઠમનું. અને એ કાર્યક્રમ ફરી ચાલુ થાય અને મંદિરના દરવાજા ખોલે. પાલા મંદિરનો વિવાદ એ છે કે અમોને એક જ વાંધો છે, પાલા મંદિરના દરવાજા ખોલે અને ગુજરાતની અંદર જેટલા પણ વિશ્વનાથ મહારાજના ભક્તો છે સર્વે ભક્તોને સેવાનો લાભ મળે અને બધાને આરતીનો લાભ મળે એ જ માંગ છે. અને અવધૂત મુનિ મહારાજ એક અમારું વર્ષોથી ચાલી આવતું એક કાર્યક્રમ હતું, એ કાર્યક્રમ પણ બંધ કરાવી નાખ્યું છે ગોકુળ આઠમનું. અને એ કાર્યક્રમ ફરી ચાલુ થાય અને મંદિરના દરવાજા ખોલે અને બધી રીતે અમોને લાભ થાય અને બધા ભક્તોને ત્યાં આગળ જવા આવવા માટે કોઈ પણ આડો કાંટાનો વાળ ના હોય એ રીતે બધાને ત્યાં સેવા સુરક્ષા મળવી જોઈએ એવી માંગ છે અમારી. અમે આજે મામલતદારને મંદિરના દરવાજા ખોલાવવા માટે અને ત્યાં આગળ જે કંઈક બધું બંધ કરી રાખ્યું છે એ ફરીથી ચાલુ કરવા માટે અમે આજ રોજની તારીખમાં મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર રજૂ કરીએ છીએ અને જેમ બને તેમ જલ્દીથી અમને આનો ન્યાય મળે એવી અમારા સર્વે ભક્તોની માંગ છે.
બોલો.
જે લોકો અહીં સેવા માટે આવે છે એને ઝભ્ભો અને ધોતી પહેરવાનો એ હોય છે અને શ્રમદાન એટલે કે એક 2.5 કલાકનું 2.5 દિવસનું શ્રમદાન કરવામાં આવે છે, એમને જ પ્રવેશ મળે છે.
બીજા લોકો પેન્ટ શર્ટ પહેરીને આવે છે ને?
એના માટે પ્રવેશ નથી. જય સીતારામ.
અમારે બી મંદિરને લોક કેમ કરે એમ? દરવાજા જ ખુલવાના છે, દરવાજા ખુલવાના છે. એ કહેવાનું કે તારું નામ કોણે પાડેલું એમ. આ દામોદરની મૂર્તિ છે, જાહેરાત કરું છે. તમે દામોદરને ધૂત્ય ધોવાના તે વખતે જેલા કાં એમ? વિશ્વનાથના ભજના કરવાના તે વખતે તમે હુવી જેલા હતા?
એને ટેટી બિલ બેહાડ્યો, ટેટી બિલના છોકરાને બોલાવવાનો, આને કેમ તમે કોને સાથે રાલેલી એમ પાકી લેખણ જોઈએ. કેમ કે આ દેશમાં આવું નહીં ચાલે એમ. કેમ કે જ્યાં વિશ્વનાથના મંદિર બાંધીએ છે ત્યાં તમે એક રૂપિયો ફાળો નથી આવેલો કે ટેકો નથી આવેલો કે પાલા મંદિરની જગ્યા અમે માંગી નથી, આંધ્રા મંદિર બાંધ્યું, અહીંયા ફેવા નહીં દેતા, લોક કરે એમ કરીને એપા બાંધતા એપા હિંદા તમે અરજીઓ કરો.
આ દરવાજા બંધ છે તેનો વિવાદ છે અને દરવાજા ખુલે એવું સર્વે ભક્તોનું કહેવું છે. મંદિરના દરવાજા બંધ છે એનું કારણ કે અઠવાડિયું 15 દાડા જે વ્યક્તિ અઠવાડિયું 15 દિવસ રહે એને જ આ દરવાજાની અંદર જવાનું, એનો વિવાદ છે. મહારાજ આવ્યા પછી પહેલાં હું તો 10-10 15-15 દિવસ એ મંદિરમાં રહેતો. દામોદર મહારાજ વખત જનોયો બનાવવા જતો તે બી 15 દિવસ 10 દિવસ રહેતો. અને દામોદર મહારાજ આ જે ભક્તો હતા પૂજારીઓ એને પણ કહેતા કે દેવા મહારાજને માટે દરવાજા ખોલજો, આજે દરવાજા બંધ છે. અને દામોદર મહારાજનું હું દર વર્ષે તેમાં દામોદર મહારાજને દર વર્ષે હું લાવતો. તારીખ મારે લેવાની નહીં, દામોદર મહારાજ આવવાના તૈયાર થાય તો મારે તારીખ નહીં લેવાની. હું કહેવું તો બાપુ તૈયાર જ.